કે આમાં કઈ સરક્યું હોય તો મજા આવે. સરક્યું બરક્યું નથી આમાં કઈ. આ જો શું છે, આ
ફુગેશ્રી
ફુગા જેવું છે. હવે આમાં ખાલી આટા મારવા આવ્યા છે. તો હાલો મિત્રો, કેમ છો? તમારું સ્વાગત છે નવો વ્લોગમાં. ને અત્યારે અમે હાલા હાલા જઈએ. તમને અવાજ થોડોક ઓછો આવી જાય, બધા સાધનોનો અવાજ બહુ આવીએ. બાકી જો અત્યારે તો કઈ એટલી બધી પબ્લિક નથી, પણ આમ અંદર જઈએ પછી ખબર પડે કેટલી પબ્લિક છે એ.
યાર મેળે પૂગી ગયા છે હવે.
હા, અહીંયા અમારે અમાસ નદી મેળો ભરાય એટલે અત્યારે જોઈ લો આ માણસો તમે ખાલી. હજી તો એટલો બધી મેળો નથી, હજી બપોર પછી ખબર પડે કે કેવો પહેર્યા છે. તો બ્લોગમાં શેઠોથી જોડાઈ રહેજો, વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અત્યારે તો અમે ત્રણ જણા છીએ, બાકી બીજા તો કોઈ અમારે યારે નથી.
બપોર પછી વધી જાય.
બપોર પછી લગભગ માણસો વધી જાય.
અમે તો જાય જ પણ.
અમારે એક ભાઈ તો ફોનમાં જ વાતો કરે છે.
મંડાઈ જાય, મંડાઈ જાય.
અમારે અમે હવે ને બે છીએ અહીંયા, બાકી એ તો મંડાઈ જ જાય.
હલો, લાવ ઉતાર
બાકી અમે આગળ બહુ છે પબ્લિક, હજી હાલ જ જાય,
લેવું.
એને કાલે જ લઈ દેવું એને.
પાછળ કઈ એટલી બધી નથી. તો મિત્રો ફાઇનલી અત્યારે તો અહીંયા બહુ ટ્રાફિક થઈ ગઈ.
રાજકોટના પ્રખ્યાત ગોલા એટલે રાધેશ્યામના ગોલા.
આ જુઓ તમે, ઓલી કોર તો કઈ ટ્રાફિક નથી, પણ અત્યારે ફૂલ ટ્રાફિક છે.
તો હાલો જલ્દી, રાહ કોની જુઓ છો? કાચી કેરી, ગુલાબ, ઓરેન્જ, કાલા ખટ્ટા અને કેસરી જેવી અનેક વેરાયટીઓમાં ગોલાનો અવનવો સ્વાદ માણો.
બાકી ઘડિયાળ ને બડિયાલ ને બધું ટીંગાય તો બાકી.
ભરી રહ્યો રાજકોટના પ્રખ્યાત ગોલા એટલે રાધેશ્યામના ગોલા.
રાતે શ્યામ ના ગોલા.
હા જો તમે મેળામાં ગયા કે નહીં ગયા એ કોમેન્ટ કરજો જરા.
ये है મેળો, આપ તો કભી ગયે નહીં હોંગે,
આપણે તો કદી દેખાય
આ છે મેળો, તમે તો કોઈ દી જોયો નહીં હોય,
કેમ કે તમે તો કદી જાતા નથી.
તમે તો કોઈ દી મેળો નહીં જોયો હોય, તો આમાં જોઈ લેજો.
ખાલી મેળો જ જોજો,
હું તું તું હું કેવા માંગીશ તું?
ખાલી મેળો જ જોજો,
ખાલી મેળો જ જોજો, બીજું કઈ જોતા નહીં. અમે મેળો જ જોવાય, બીજું કઈ જોવા નથી આવ્યા. આ બધું
મેળો જ જોયો.
આમ જોવો ખાલી. તો મિત્રો ટ્રાફિક બહુ ફૂલ છે, બહુ ટ્રાફિક ફૂલ છે ને આમ સમજાતું નથી, એટલે મારે ફોન થર્ડમાં રાખવો પડે.
આ આ
વડાપાવ પંદર રૂપિયા, વડાપાવ પંદર રૂપિયા.
લે, હા મિત્રો, ગાયનમાં આવીને વગાડી જાય.
હા
હા તો આમ
આવું કાપી નાખવા. મિત્રો, આ દુકાનો બધીમાં ફરી જઈશ.
મેકઅપ માર લેવો હોય તો
બાકી તો હરો લાગીએ તો લેવું કકથી, બાકી આગળ તો આટા જ મારશું. તો પેલા લઈ લેવું તો પછી બધું હાથું બાથું ભરાઈ જાય, કાંઈ વજન વધી જાય હાથમાં, તો આપણે વ્લોગ શૂટ થાય નહીં. બાકી અહીંથી હાવલા મસ્તનો રસ્તો છે, તો આપણે ઓલે સામે લાઈનમાં આવ્યા. આપણે અહીંથી પહેલાં આવ્યા ને ત્યારે અહીંથી આવ્યા, હવે અહીંથી જાય, અહીંથી મસ્તનો રસ્તો છે મિત્રો.
હા જો
તો ફાઇનલી વેગેસે એક ચશ્મા લઈ લીધી. બાકી જોઈ લો, ચશ્મા તો લેવા જઈએ, હજી મારે લેવાની બાકી છે. મારી તો ચશ્મા મળતી જ નથી, મારે જેવી લેવી છે એવી. આ જોઈ લ્યો. બાકી પબ્લિકને લીધે એમાં ગરમી બહુ થાય મિત્રો, ગરમી ફૂલ થાય.
અહીંયા જરી ચશ્મા અહીંયા
પહેલે ચશ્મા પહેલે મિત્રો. તો ફાઇનલ અમે જો આ ચશ્મા લઈ લીધા બે. બાકી જોઈ લો કેમ લાગે તમારા ચશ્મા, કોમેન્ટ કરજો ચશ્મા કેમ લાગે છે. એમ કે અહીંયા તો પહેલા હશે એટલે અહીંયા તો લીધા નથી. મારી પાસે ત્રણ ચાર જોડી તો પડ્યા, પણ તોય કમ લઈ લઈએ. બાકી જો કાંઈ ઘટે નહીં મિત્રો. અહીં સરચ્યું બરચ્યું તો કાંઈ છે નહીં. હવે આ એક ઓલું છે ફુગા જેવું નાના છોકરા માટે. બાકી આમાં કઈ સરખ્યું હોય તો મજા આવે. સરખ્યું બરખ્યું નથી આમાં કઈ. આ જો શું છે, આ
ફુગેશ્રી
ફુગા જેવું છે. હવે આમાં ખાલી આંટા મારવા આવ્યા છે.
રાઈસિંગ મંચુરિયન
બાકી આ જો તમને કાંઈ સરખી બરખી જોવા નહીં મળે. આગળ જવું, આગળ જવું જ કેલા આવડા કોઈ કોઈ મારું સુણતાય નથી.
પેલા ફુગ્ગામાં
આ જો બાકી
ખાલી છોકરાઓ કેમ રમતા બેકાથી પાંઠા મોકલાવું કે તો યોગ્ય સર
આ જો એક છે, જોજો ને આમ નકરામાં. આ છોકરાઓ માટે જ છે બધું, નાના નાના છોકરાઓ માટે. સરખ્યું આગળ કેમ નહીં હોય લા?
વરસ છે ને
તો મિત્રો ફાઇનલ હવે આશ્રમ તો આવી ગયું. આ જોઈ લો તમે.
બતાવી દે.
બાકી આશ્રમ હવે આવી ગયું. હવે અહીંયા આડી કુંડ છે, ત્યાં નાવા વાવાનું બધું છે.
પીપોડા જોઈ લો ખાલી પીપોડા. અમે વીસ નો એક આપે ને દસ ના બે આપે.
આમાં એમ જ હોય.
લઈ લેવાય એક જ બે.
આ જો ગાઈસ આશ્રમ તમે જોઈ લો ખાલી. ગાઈસ ટ્રાફિક ફૂલ થઈ જઈશ.
પિનકો પડો, પિનકો પડો આપણે લેવો છે કે નાનો એવો પિનકો પડો, પિનકો પડો લેવાનો થાય.
હે નાઈ નાઈ, આપણે એવું કઈ પીપોડા બીપોડા નથી લેવા, ખોટા માથા દુખાવે.
માથા દુખી જાવ છે ક્યાં.
ચાલના હજી હારા નહીં તારે હજી માથે
ક્યાં ક્યાલ રમવા ક્યારનો હજી માથા હારા નથી થયા.
આમાં જો હવે ટ્રાફિક માં હલવાઈ જાય ને ત્યારે પો પો કરવા થાય આમાં, એટલે કાંઈક રસ્તો આપજો.
મિત્રો ટ્રાફિક બહુ ફૂલ થઈ જઈશ. ના એટલે આમાં પોપો કરે તો રસ્તો તારે.
અત્યારે કાને કાં હોય
ઓલી બાજુ રસ્તો ખાલી છે, નાથી આવવાનું.
આવ ખાલી છે ના
તો મિત્રો ખાલી આમ લાઈન જોઈ લો આગળ કેટલી છે, આમ જોઈ લો અહીંયા બધા સ્નાન કરે છે.
કે
તો મિત્રો પબ્લિક તો બહુ દુનિયાની છે. આમ જોઈ લો અહીંથી એક રસ્તો છે, જોજે ભાઈ આમાં હેઠો ગારો જ છે તરત જ આમાં. હા તો એનો માણા મળી ગયો.
ક્યાં એકલા એકલા છે?
હા
એમ ત્રણ ચાર જણા છે.
ત્રણ તો જાજો.
આ બધા પંકજના માણા છે બધા નોખ નોખા. આપણા જીવન તો કોઈ વર્તે નહીં,
એટલે અમે આપા સાઈડમાં જ રહીએ ને હવે અમે જોઈએ આપા અમારું કઈ મેર આવે એમ હોય તો આમ
અમે અમે સાઈડમાં રહીએ. તો મિત્રો અમારા જીવન કોઈ વર્તે નહીં એટલે અમે આખર સાઈડમાં જ બે રહીએ. તમને અમારો અવાજ તો નહીં જ આવે, કારણ કે
જોઈએ છો બધી કર ગાય ઢૂંઢરી એમ
આ ભાઈ તો અહીંયા વિભેસ.
લા
પ્રદીપ ને બે જણા આગળ ભેગા થયા હતા.
લા આમાં
હા માથે દુકાન છે યોગેશ, માથે આંટો મારતા આવ્યું.
માથે
મિત્રો જો અહીંયા મેન કુંડ છે, હવે હાડી તમને બતાવું. આ ફરતા ફરતા જો વિભેસ,
હું નાવણ નાવણ કરવા નાવણ નાવણ કરવાનું છે પાછું આપણે
આમાં જગ્યા હે નવાઈ.
ને ગોની વાસ કેમ આવે છે?
ઓહો આમાં અંદર તો જોલા એમાં ઉતરાય એવું જ નથી.
ગદબદ
ઇધર ચાલ
આને ભા સમજાવ ની લે સમજાવ
આમાં નો. મિત્રો તમને અંદરનું બતાવવામાં કઈ ઉતરાય એમ છે લા?
પાણી પાવાની જગ્યા ક્યાં છે?
પાણી પાવાની જગ્યા છે નહીં.
તો અંદર જગ્યા છે નાવામાં જો
પેલા તો ખાલી આપણે ઊભાની જગ્યા છે કે નહીં? આમ હેલ તો
અમે આપા કાંઠે કાંઠે છે, અંદર તો જગ્યા છે અંદર.
આઈ લે. આ મિત્રો અંદર તો જો, અંદર તો ઉતરે એમ જ નથી લા. મિત્રો અંદર તો ઉતરે એમ જ નથી કઈ. એમાં ઉતરાય એમ જ નથી.
પબ્લિક બધી અહીંયા જ છે. ઓલા ઓલો પંકજ કાં જો, પંકજ આગે આગે ચલ. આ પર એ કઈ કઈ ઊભા એવું જ નથી. અહીંયા કેમ છે? અહીંયા ચલ તો અહીંથી એને જવાય મેં મિત્રો, કાંઈથી જવાય એમ નથી. આમાં કુંડમાં તો ઉતરાય એમ જ છે નહીં.
ઓલો કાં ગયો?
આમાં નામાં નાવાનું ને આમાંથી ને આમાંથી પાણી ચડાવવાનું ચડાવવાનું.
મિત્રો પબ્લિક જોઈ લો ખાલી તમે, આ મેળો છે.
હાલો રાખડીયું છોડી આવી.
હજી આપણે કઈ ખરીદી બરીદી તો કરી નથી, હજી આટા જ મારીએ,
તો છોડી નાખી. હવે વાડી જાઉં સ્પેશિયલ જંગુ છે.
હજી જઈએ. બાકી આ બધા નોક નોક જીવે કે આવડા શું કરે આ વિડીયો ચાલુ રાખીને.
હાલ હાલ
હાલો,
હવે ખરીદી કરવા જાય ત્યારે ઉતરવાનું.
આમાં વિડીયો તો ચાલુ જ રહે હો ભાઈ, ગમે એ અવાજ આવે કે ન આવે, બાકી આપણો વ્લોગ તો ચાલુ જ રહે.
ભલે લાંબો થઈ જતો.
તમને આમાં મોટા પંકજનું વેગેજનું જ દેખાય, મારું દેખાય નહીં. બાકી અહીંયા રાખડિયું તો જો.
વડલો તો કાઢ નાખ્યો, નહીં રાખડી. હાલો
હાલ હાલ. તો મિત્રો રાખડિયું બાખડિયું બધું બાંધી દઈએ. હજી એક બે મારા હાથે તો રહીશ. જો આ પંકજ છોડ નાખે, બધા રાખડીયું છોડી નાખીએ પછી જઈએ. જો અહીંયા બધા બાંધે,
અહીંયા બાંધી દેવાની હોય ભલે ને નીકળી જાય.
હાલો બાંધે, હાલે વિચાર.
હાલો જાઓ.
મિત્રો જો રાખડી બકડી તોડી નાખશે,
અહીંયા સોડે છે રાખડી તો
છૂટતી નથી થતી.
સુતમ સુતમ ન થાય તો કાપમ કાપમ કરો.
તું કાં કેમેરો રાખે એટલા
કેમેરો ના જ રે. જો અહીંયા તોડી નાખી, જો અહીંયા પારા ખેરી નાખ્યા હેઠા બધા.
આખી તૂટી ગઈ
આ તો છોડી રહ્યા હતા તો લગભગ વરા વીતી જાય.
છૂટી નહીં તો પછી શું કરવું મારે? મિત્રો મારે છૂટી નહીં તો પછી શું કરવું? તોડવી તો પડે જ ને હવે.
સોડે છે આ બીજી તોડી નાખ્યા. જવાન માણસ છે આવ. હા
હવે અડી ગયેલ દોરા છે પછી તો તૂટી જ જાય ને.
હા ભાઈની જરાક ઉંમર થઈ ગઈ એટલે એ
ઉંમર થઈ ગઈ. કેમ છે ભાઈ?
ઉંમર થઈ ગઈ ને હવે ભાઈની.
હાલ અહીંયા આપણે તો બાંધી દઈએ, એ પછી છોડી આપણને.
જો આ બાંધવા જશે, આ કેટલી રાખડીઓ બાંધી જો. આખા વડલાની ડાયરકીઓ ભરી દીધી આ ઓલામાં તો જો.
તો મિત્રો જો અહીંયા આપણે રાખડી બાંધી દઈએ.
આમ તો રાખડી વડલે બાંધવાની હોય પણ વડલા કઈ નથી બરાબર, હા ભરાય જ રાખડીયું ના.
હા
એટલે પછી આપણે શું છે ઝાડવું શું છે
હા, જો ને ઝાડવાનું નામ તમને આવડતું હોય તો મિત્રો કોમેન્ટ કોમેન્ટ કરી દેજો.
મિત્રો. હવે મેં ફોન તો યોગેશને આપી દીધો, હવે યોગેશ ઉતારા કરીએ.
તે છે નહીં ચલેંગા.
અટાણ અટાણુંથી મારું મોઢું નથી દેખાતું ને.
આ તો જો હજી હજી સોડે છે જ. એ બે માન માન શેડાની જો ત્રીજી આગળી શેડી. ઉંમર થઈ ગઈ ને હવે ભાઈ બસારાકની.
તો મિત્રો તમને વિડીયો ગમે તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બાકી આમાં કઈ અવાજ નહીં આવે તમને, ઓછું આવીએ એટલે.
તો મિત્રો લાઈક શેર ને સબસ્ક્રાઇબ તો કરી જ દેજો આપણે મેળો પસંદ આવ્યો હોય તો.
બાકી પબ્લિક તમને મેળામાં જો ગમતું હોય મેળો કરવો તો પણ તમે કોમેન્ટ કરજો. બાકી અમને તો મેળો કરવો બહુ ગમે. આમાં જોઈ લો ખાલી પબ્લિક દુનિયાની છે.
પબ્લિક જો હજી તો કાંઈ.